અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના સજ્જનપુરા-કંપા ગામમાં ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં વાવેતર લાયક વરસાદ થતાં ખેડૂતોએ એકસો વીસ વીઘા જમીનમાં પપૈયાનું વાવેતર કર્યું હતું. પાક પણ સારો હતો અને ખેડૂતોએ ખૂબ મહેનત કરીને પાકની સારી માવજત પણ કરી હતી, પરંતુ ગત સપ્તાહે પુષ્કળ વરસાદ વરસ્યો હતો, જેના કારણે પપૈયાના પાકમાં સુકારાનો રોગ આવ્યો છે. હાલ પપૈયાના છોડ પર નાના નાના પપૈયા પણ લાગ્યા છે અને વધુ પડતા વરસાદથી પાકમાં સુકારો લાગ્યો છે, જેમાં પપૈયાના પાન પીળા પડીને સંપૂર્ણ સુકાઈ ગયા છે. હવે આ છોડ પર પપૈયા નહીં થાય અને પાક નિષ્ફળતાના આરે આવ્યો છે. ખેડૂતોએ પપૈયાની ખેતી પાછળ લાખો રૂપિયાનો ખર્ચ પણ કર્યો છે, પરંતુ હવે પપૈયામાં સુકારો આવી જતા બિલકુલ ઉપજ મળે તેમ નથી અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારે હવે ખેતીવાડી વિભાગ દ્વારા પપૈયાના પાકની નિષ્ફળતાનું સર્વે કરાવી અને પાક નુકસાની અંગે સહાય આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
જે ખેડૂતોને પાકવાની જેને કહેવાય કે ફળ બળ બેસી ગયા હતા એ સમય હતો અને ખર્ચો પૂરેપૂરો અમે કરી નાખેલો છે. હવે હવે જે ઉત્પાદન જ લેવાનું બાકી હતું એનામાં સુકારાના કારણે આ બધું અમારો જે પૈસાનું રોકાણ કર્યું છે એ બધું નિષ્ફળ ગયું છે. જેના માટે સરકારને આવેદન છે કે નિવેદન કે અમારે જે પણ તમારાથી સહાય થાય એ ખેડૂત માટે કરવાની વિનંતી છે.